Hi friends, Pallavi.H.Antani, Psychiatric Social Worker. ઓ ઓ ઓ ઓ ઓ, ભૂલી ગઈ, મને ઇવનિંગ ટાઈમ યાદ આવ્યો. કેમ છો મિત્રો? હું Pallavi.H.Antani, આ ગોઠડી અને ટહુકો 95 કે 96, I have to C માં તમારું સ્વાગત છે મિત્રો. હા, હું લખીશ ત્યારે બરાબર ચેક કરી લઈશ. મિત્રો, આજે તો એવું થયું કે જમીએ લીધું અને પછી છાપાએ વાંચ્યા, પણ પછી ખબર નહીં હવે એવું તો ખાસ કાંઈ જમી નથી, પણ થોડી લેથાર્જી થઈ ગઈ. અને જ્યાં બેઠી છું ને અહીંયા છાપા વાંચીને જરાક આગળ આવીને મને થયું અહીંયા જ બધાને મળી લઉં. મિત્રો, કેમ છો? હા, મેં તમારો આગલા ટહુકાનો પ્રતિસાદ બહુ સરસ છે મિત્રો. આજે મને એક જરા નવો વિષય યાદ આવે છે, એક ભોજન અંગે. તો મેં બહુ જ પેરેન્ટિંગમાં બહુ જ લખ્યું છે અને આ ટહુકામાં એક ભોજનનું આખું ચેપ્ટર છે, પણ મને તાત્કાલિક એવું બન્યું એટલે વિચાર આવ્યો. આ તાત્કાલિક અને બહુ પહેલાં તો આનાથી વિશેષ હતો. હા મિત્રો, એક મને યાદ આવે છે, એક મમ્મી એક ફાઇલ લઈને આવીને કીધું કે બેન, રિપોર્ટ જુઓ તમે. મને સોરી, હા, હું I am trying to adjust કે રિપોર્ટ જુઓ. તો મેં કહ્યું કે રિપોર્ટમાં તો ખાસ કંઈ છે નહીં બેન, બધા સારા છે, પણ હિમોગ્લોબિન ઓછું છે. તો કંઈ એટલે પછી એણે શરૂ કર્યું કે એની બેબી કંઈ ખાતી જ નથી અને રોટલીનો છુંદો જ ખાય છે અને બહુ મુશ્કેલી છે અને બહુ જિદ્દી છે. થોડો એ આવે છે નહીં અવાજ બાજુમાં, ને થોડી જિદ્દી છે, હા, અને હિમોગ્લોબિન લેવલે ઘટતું જાય છે, એટલે બેન એનું કઈ રીતે કરવું, કોઈ રીતે કંઈ ખાવા પીવા તૈયાર જ નથી. તો કે બેન કંઈ કરવું પડશે. મેં કીધું સારું. પછી મેં વાત કરી તો એ રોટલીને છુંદો જ ખાય, બીજું કંઈ એને ખાવું જ નહોતું. તો મમ્મી સાથે થોડીક સિટિંગ વાત કરી, તો મમ્મીનો હેતુ તો એવો હતો કે છોકરી રોટલી, દાળ ભાત, શાક, સરસ મજાનું સલાડ ખાય, હા, અને જેમ બીજા બધા બાળકો કરે છે, ઘણા બાળકો રોટલી, દાળ ભાત, શાક બહુ જ વ્યવસ્થિત જમે ને પછી એટલે મમ્મીને બહુ જ એમાં સારું લાગે. પણ દરેક બાળકને છે ને તે વસ્તુ ભવરાવવાની જે રીત હોય ને એની કેપેસિટી જુદી જુદી હોય છે. જો હું તમને વાત કરું, મમ્મી સાથે તો વાત કરતાં એને થોડી સમજાવી શકી 7-8 સિટિંગે કે this is a kind of process. હા, આ એક જાતની પ્રોસેસ છે, આ કંઈ એકદમ 2-3 દિવસની વાત નથી. બાળકને એક વસ્તુ મોઢે મૂકે ને પછી એના સંદર્ભમાં એને મૂલવતા લગભગ 15થી 20 વાર એણે વસ્તુ ખાવી પડે ત્યારે એને ખબર પડે કે આ ચોકલેટ હતી, આ બટેકા પૌવા, સમથિંગ ખાટું હતું. તે પાછું સ્વાદ તો એને કાંઈ ખબર હોતી નથી. હા, તો એને એવું યાદ રાખે કે આ ખાઉં ને ત્યારે મને આવું લાગે. તો પછી આપણે એકદમ જ એવું વિચાર કરીએ કે એની થાળીમાં મૂકેલી બધી જ વસ્તુઓ એ ખાય તો એ શક્ય છે? હા, એને વાર તો લાગે ને, એને ટાઈમ તો આપવો પડે ને. તો મિત્રો, એ મમ્મીને સમજાવ્યું ને પછી જે છોકરી આવી હતી એને સમજાવવાનું તો બહુ જ અઘરું હતું મિત્રો. પછી એનો એવો ઉકેલ કાઢ્યો કે એને રોટલીનો છુંદો તો રોજ મળશે. એને જ્યારે છે ને તે પેલું સાયકોસોમેટિક થોડું થઈ ગયું હતું કે જમવાનો ટાઈમ થાય ત્યારે હિપકા ખાય ને બહુ રડે ને, એકદમ પગ પાછા પડી જાય. પછી એને કહ્યું તને રોટલીનો છુંદો તો રોજ મળવાના જ છે, પણ બીજો એક ડબ્બો તને આપીએ અને તું કહે કે એમાં શું હોય. એમ કરીને કોમન લંચ હતું ને એટલે બધાને ડબ્બામાં થોડું થોડું બતાવ્યું ને એણે કીધું આ ખાઈશ ને આ ખાઈશ ને પછી એના નામ લખ્યા ને માને આપ્યા ને પછી બીજે દિવસે એ લાવે ને પછી ખાય ને પછી તાળીઓ પડાવી. એમ એમ કરતાં મિત્રો 6 મહિનાનો ટાઈમ થયો ને ત્યારે એ ખાતી થઈ બધું અને હિમોગ્લોબિન ધીરે ધીરે ઊંચું આવ્યું. એટલે આવું હોઈ શકે છે. એટલી બધી જીદ હોય છોકરાઓની કે એને આ કોઈ પણ વસ્તુ ભાવતા અને થાળીમાં વ્યવસ્થિત ખાતા બહુ વાર લાગે. અને એ તો છે ને કોન્સેપ્ટ બધા પેરેન્ટે કાઢી જ નાખવું. 7એક વર્ષ સુધી છે ને બાળકને એવી સ્વાદના અનુસંધાનમાં મૂલવીને ખાવાનું ને એ બધું સેજ વાર જ લાગે છે, તો ધીરે ધીરે થાય એમ ટેક્ટફુલી. હવે તો ઘણા બધા રસ્તા નીકળ્યા છે મિત્રો કે બધા વેજીટેબલ એમાં નાખી દે, ખબર નથી પડતી ને ઘણી રીતે મમ્મીઓ જુદું જુદું ખવડાવે છે અને મમ્મીઓ તૈયાર છે. પણ સાંજે એવું રાખીએ કે જે ગમે એ બાળકને સવારે લઈ જાય ટિફિનમાં કે ગમે તે, ત્યારે ટ્રેડિશનલ સવારે ટ્રેડિશનલ લઈ જતા હોય તો સાંજે કંઈક જુદી વસ્તુ બનાવી દેવી પડે. અને એ તો મેં બહુ જ વાત કરી હતી, કોઈક વાર ઘરમાં દાદા હોય, મમ્મી પપ્પા હોય, એનું છોકરું હોય અને સૌથી એનું છોકરું નાનું, એ બધાનું જમવાના ચોઈસ જુદા મિત્રો. હા, તો એનું પણ કરવું પડતું હોય છે. એની હા લેડી તો મેનેજ કરે જ છે મિત્રો. અને આ હું 3-4 વર્ષની છોકરીની ક્યાં વાત કરું, મારી પાસે મેં તો એવાય જોયા છે કે 365 દિવસ ટિંડોરા થાળીમાં જોઈ, એ ગમે જ નથી, લગભગ મળતા હશે ખબર નથી, એના સિવાય જમે જ નહીં. તો એવી રીતે હોય તો પછી એ તો વંશ પરંપરા, એનો છોકરો એ ટિંડોરા વગર ન જમે. એટલે ઘણાને એવું હોય છે ને એ શોધી આવે, પણ જુદા જુદા અને જમવાનો અનુભવ ખરાબ થાય ને એમાં કોઈ રિસાઈને કે દુઃખી થઈને ઉઠી જાય એ માને ગમતું નથી, એટલે એની રીતે ટેવ પાડે. હા, અને ધીરે ધીરે સેટ થઈ જાય. પણ કોઈ પણ વ્યક્તિ એના ચોઈસ વગરનું જમવાનું હોય ને તો થોડાક દિવસ ચલાવે, બાકી ગમે એવી કુલ માઇન્ડેડ હોય ને એને ગુસ્સો આવ્યા વગર રહે નહીં મિત્રો. માનું ને દાદીનું ને એનો જે ટેસ્ટ હોય ને એ જ એ લોકો તો રાખે છે, ચાલુ રહે છે. હા, પછી હોસ્ટેલમાં ને એમ રહ્યા હોય ને તો થોડું થોડું ખ્યાલ આવી જાય છે ને સેજ સેજ બધું બદલાય છે. તો મિત્રો, આવી રીતે જે જમવાનું છે ને એ દરેકનું વ્યક્તિગત બાબત છે. બીજી એક વાત એ હતી મિત્રો, I don't know, are you comfortable if you are? આજે હું બેસી ગઈ છું, લાઇટ કેવું હશે, પાછી હું હિંચકે હિંચોડું છું એટલે એ તમને ફાવશે કે નહીં આજનો દિવસ. એક બીજો મને વિચાર આવ્યો કે મેં વાંચ્યું કે દેવ પોઢી અગિયારસ એટલે હવે 4 મહિના વિષ્ણુ ભગવાન સૂઈ જશે ને ન્યૂઝપેપરમાં તો એવું એ મશ્કરી છે કે the charge would be taken by Shankar ભગવાન, એવું બધું છે. પણ આ જે હોય છે ને આ શ્રાવણ મહિનાનું કે ચાતુર્માસ કે એક ટાઈમ ખાવું કે જૈન લોકોમાં તો બહુ જ આવા નિયમ હોય છે, પણ એ બધા નિયમો છે ને તે હેલ્થને જોઈને, એક્સપેરિમેન્ટ કરીને, ધર્મ સાથે સાંકળીને સાચા હોય છે મિત્રો. એટલે આ ચોમાસાના સમયમાં આપણે બહારનું ના ખાઈએ કે તળેલું કે એવું ખાઈએ કે જીવજંતુને એમ કે ઉપદ્રવ હોય એવી બાફેલી ને બહુ રાખેલી વસ્તુ ના ખાઈએ ને આ બધું તો ધર્મ ન હોય તોય પણ આપણે માનીએ છીએ ને. તો ધર્મને હંમેશા છે ને તે વિજ્ઞાનને ધર્મ સાથે સાંકળી લે છે. એટલે શું થાય કે ધર્મવાળા એની રીતે માને, વિજ્ઞાનવાળા એની રીતે માને, પણ જે વસ્તુ વર્જ્ય છે એ આ સમયમાં ન કરવી મિત્રો. એમાં બહુ હાર્ડ એન્ડ ફાસ્ટ થવાની જરૂર નથી, પણ કોઈ વાર આવું ના કરવું કે જે એમ કે ચોમાસામાં અમુક ના ખાવું. ઘણા પેલું એક ટાણું કરે છે એટલે જ કે અગ્નિ છે ને જરાક મંદ પડી ગયો હોય આપણો પેટનો, એટલે એમ કે સાંજે એવું હેવી ખાવાથી એ નુકસાન થતું હોય છે હમણાં તો. હા, આવી ઋતુમાં તો સાંજે પણ એવું હળવું જ ખાવું મિત્રો. એટલે અથવા એક ટાણું કરવું અથવા વેજીટેબલે પણ મને શાકભાજીમાં કહે છે કે I don't know, બહુ ધોઈને ખાઈએ તો પણ હવે શાકભાજી તો ખાતા હોઈએ છે હવે. અને એ ડાયટમાં તો પડવું જ નહીં. વેજીટેરિયન જુદું ને વેગન જુદું ને આ જુદું ને આપણે મેં કહ્યું ને કે આપણા ઋતુ, દેશ, કાળ, સ્થળ અને દર્દીનું બળાબળ, આપણામાં જે કેપેસિટી હોય, આપણા ઘરમાં જે થતું હોય, આપણે જેનાથી ટેવાયેલા, જે આપણે કોઠે પડી ગયેલું એ વસ્તુ આપણે ખાવી. હા, બીજી એટ ટાઈમ્સ ખાવી, પણ એ વખતે વળી કોઈ હેલ્પ લઈ લેવી આયુર્વેદની, પચી જાય એવી કે કોઈક વખત થઈ શકે એવું, પણ બાકી તો જનરલી રૂલમાં રહેવું. તમે જુઓ, આ કોયલને સુખ નથી. આજે એવું થયું, સંભળાય? Can you hear?
અરે, આજે એવું થયું, કોયલ બોલી. હા, તો મને થયું કે સવાર પડી ગઈ હશે, એમ વહેલું હશે જરાક, પણ સવાર તો હશે. તો તમે નહીં માનો, it was 3 o'clock. મેં તો ઘડિયાળમાં બીજી વાર જોયું અને બોલ્યા જ કરે. મને થયું આને કોઈ પ્રોબ્લેમ હશે કે શું હશે, પણ આપણને તો શું ખબર પડે એની ભાષા? ચૂપ જ નહોતી થતી, બોલ્યા જ કરે. અત્યારે તો ચાલો સમજાય એને કે હવે તું બોલ્યા કર, પણ ટ્રાન્ઝિશનલ પીરિયડ આવ્યો, હવે મોર ના આવવાનું થયું, તારા ટોકા હવે છેલ્લા કરી લે પછી ઉનાળામાં. પણ અમુક પક્ષીઓ છે ને, અમારે તો હોય જ છે ને, બોલ્યા જ કરતા હોય જાત જાતના. એના ઘણી ઘણી વાર તો મીટિંગ ના થાય ને, એ લોકોને તો નવાઈ લાગે કે આજે કેમ બધું આમ છે, ઠપ. સો મિત્રો, આજે શોર્ટકટ અને બે વસ્તુ. એક તો ભોજનમાં મેં કહ્યું કે ચિલ્ડ્રન they take time, હા, અને બીજું મેં કહ્યું કે ધર્મમાં અમુક વસ્તુ જે નક્કી હોય છે એ સાયન્સ સાથે સંકળાયેલી. એવા ઘણા બધા દાખલા છે, ફરીવાર કોઈ દિવસ વાત કરીશું મિત્રો. એન્ડ what else? હા, હું એક કામ કરું મિત્રો, છે ને, આની સાથે I just add my, અત્યારે નથી વગાડતી, પણ મારું જે વગાડેલું પાસનું છે ને, એક સોંગ કીબોર્ડ ઉપર અથવા તો ગાઈને મૂકું, તમને લોકોને ગમશે. મેં કોઈ દિવસ ગોઠડીમાં આવી રીતના કર્યું નથી. આજે ટાઈમ છે, ટોપિક નાના હતા, બહાર બેઠી છું, થોડું ડિસ્ટર્બન્સ છે, તો આજે વહેલું, પણ તમારે વહેલું નહીં થાય. હું હમણાં આને બંધ કરીને પછી જોઈન કરી દઈશ બીજું ગીત. તો જોઈએ આપણે મારું કીબોર્ડ ઉપરનું અથવા તો મારું ગાયેલું ગીત કીબોર્ડ ઉપર હોય તો તમે ઓળખવા પ્રયત્ન કરજો. By the way, let me tell you, as far as the music is concerned, બધાને હું કહ્યું છે, પણ મ્યુઝિકનો સવાલ છે ને, ત્યાં સુધી મેં એ તો 7 વર્ષ કર્યું હતું સંગીત. હા, શિરીષભાઈ પંડિત તમે ઓળખતા તો કિરાના ઘરાના, પણ વગાડવાનું શીખ્યું નહોતું. પણ છે ને તે એકદમ જ મને કીબોર્ડના એ આવડવા માંડ્યું. ગાતી હતી સાચું, એટલે આવડવા માંડ્યું ને પછી કોઈ પણ ઈસ્ટર્ન વેસ્ટર્ન સોંગ પણ વગાડતી થઈ ગઈ એના ઉપર. અને I just play it for my pleasure. પછી હું કાંઈ એને યાદ રાખું ને એવું કરતી નથી. આજે એક ગીત મેં સેટ કર્યું, થઈ ગયું સેટ, એટલે હું રાજી થઈ ગઈ. પછી ઘણી વાર તો શું, એને લર્ન કરવું પડે ને પછી આપણે ઊભા રહીને એને રેકોર્ડ કરીએ ત્યારે સંભળાય. પણ એક વખત એવી બહુ ધૂન હતી એટલે કર્યું. હવે જરાક ધીરે પડી છું, વગાડી લઉં ને પછી ખુશ થઈ જાઉં, પછી આગળ બહુ કરતી નથી રેકોર્ડિંગ, કારણ કે રેકોર્ડિંગ સાવ છેલ્લું કર્યું એમાં થોડુંક તો વચ્ચે ઊભું ન રહેવાય ને એવું કરવું પડે ને. સો આવજો મિત્રો, અને હું છું જ હજી ને આ મૂકું છું તો તમે સાંભળો. આ કોયલ, જો પેલું ગીત હતું ને, કોયલ બોલે, દુનિયા. સો મિત્રો, કાલે ફરીથી આવીશ. તમને અહીંયા ગોઠડી ગમી કે નહીં ખબર નથી, તો સાંભળો હા મારું કીબોર્ડનું.